25 ફૂટ ઊંડા ખાડામાં મગર ફસાયો માણેજા પાસે રેલવે પ્રોજેક્ટના પિલરના ખાડામાં મગર ફસાયો માણેજા નજીક રેલવે પ્રોજેક્ટ માટેના પિલર માટે ખોદાયેલા ખાડામાં ફસાયેલા મગરનું રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો આ માટે ક્રેનની મદદ લેવામાં આવી માણેજાથી મારેઠા ગામ તરફ જતા રેલવેના પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે જેના પિલર માટે ઊંડો ખાડો ખોદવામાં આવ્યો છે પચીસ ફૂટથી વધુ ઊંડાઈના આ ખાડામાં મગરને સ્થાનિક રહીશ ભાવેશ છે જોયો હતો તેને અંગેની પણ વનજી દયા પ્રેમી હેમંત વડવાણને જાણ કરી હતી તેઓ કાર્યકરો સાથે ઘટના સ્થળે દોડી ગયા હતા જ્યાં જઈને જોતા પિલર માટે ખોદાયેલા ખાડામાંથી પાણી બહાર કાઢવામાં આવતા મગર જોવા મળ્યો હોવાનું જણાઈ આવ્યું હતું તાજેતરમાં થયેલા વરસાદના લીધે આ ખાડામાં પાણી ભરાઈ ગયું હતું જેને દૂર કરવામાં આવતા મગર જોવા મળ્યો હતો મગર કાદવ કિચડમાં ફસાઈ ગયો હતો જેને ઊંડા ખાડામાંથી બહાર કાઢવા માટે ક્રેનની મદદ લેવી પડી હતી ક્રેનની મદદથી સાડા ફૂટના મગરને બહાર કાઢ્યો આ મગરને વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યો હોવાનું હેમંત એ જણાવ્યું હતું તંત્ર દ્વારા હાથ ધરેલી કામગીરીના પગલે વનજીવ સામે જોખમ સર્જાવાની સાથે મુશ્કેલીમાં મુકાતા હોવાના કારણે જીવદયા પ્રેમીઓમાં કચવાટ વર્તાય છે નમસ્કાર વડોદરા મારું નામ હેમંતકુમાર રાકેશભાઈ વઢવાણા છે અને આજનો છે અમારે બપોરના સમયે ભાવેશભાઈ બારિયા દ્વારા અમને જાણ કરવામાં આવી હતી કે એક મગર છે ખાડાની અંદર ફસાઈ ગયો હશે ઘણા દિવસથી મગર હશે પણ કોઈના નજરમાં ના આવ્યો જેથી કરીને આજે જયારે બી પાણી જગ્યાનું ખાલી કર્યું તે જગ્યા પર ખીચડની અંદર મગર હતો હવે અરાઉન્ડ ત્રીસ થી પાંત્રીસ ફૂટ ઊંડા ખાડાની અંદર પચ્ચીસ ફૂટ તો જેમ કે જોયું ને કે મળે આપણે જે કીચડ કહીએ ને એ જ હતું હવે જયારે વરસાદના સમયે જ્યારે લાસ્ટ ઇયર કાતો હોય ગમે તે સમયે એ મગર ટ્રાવેલ કરતો હશે ને એ એ જગ્યા પર પાણી હશે એટલે એ અંદર બેસી ગયો હશે કે અંદર જતો રહ્યો હશે હવે જ્યારે પાણી ખાલી કરવામાં આવ્યું ત્યારે એ મગર બહાર નીકળી શક્યો ન હતો ત્યારે આ એલ પ્રોજેક્ટ જે ચાલી રહ્યો છે એનો પાર્ટ છે જે જગ્યા છે જે જગ્યા પર આપણે પિલ્લર ઉભા કરીએ છીએ એલ ટી પ્રોજેક્ટના બુલેટ ટ્રેનના પિલ્લર એ પિલ્લર બનાવવા માટે લોખંડની પ્લેટ્સ નાખેલી છે વિશ્વામિત્રીના નજીક તો એ પ્લેટ્સની અંદર મગર ફસાઈ ગયો હતો બપોરે બે વાગ્યાના સમયે અમને આ જાણ થઈ હતી ઘટના સ્થળ પર અમે લોકોએ પહોંચીને જોયું હતું કે મગર છે છ ફૂટનો મગર છે એક કોર્નર સાઈડ એક કેવાય ને એક ખૂણાની અંદર જ એક એક્સેસિબલ જગ્યા હતી જ્યાં હું જઈ શકું અને એ મગરને ને રેસ્ક્યુ કરી શકું અને એ મગરને બહાર લાવી શકું હવે એ જગ્યા પર ઘણી બધા કિચડ હતા કેમકે પંદર થી વીસ ફૂટ તો કિચડ હતું અને બહુ કહેવાય મુશ્કેલીઓનો સામનો કરવો પડે એવો હતો કેમકે કિચડના લીધે કસેક ને કસેક એક મગર પકડાયો નહોતો તો રેસ્ક્યુ થઈ શકે એવો નહોતો ત્યારે અમે લોકો ત્રણથી થી સાડા ત્રણ કલાકની જહેમત કરી હતી મગરને બહાર કાઢવા માટે સહી સલામત રીતે અમે મગરને ક્રેન દ્વારા બહાર કાઢી લેવામાં આવ્યો હતો કારણ કે એ જગ્યા પરથી બહાર નીકળવું જે જગ્યા પર મગર હતો જે જગ્યા પર ખાલી જગ્યા એ જગ્યા પરથી બહાર નીકળવું બહુ જ મુશ્કેલ હતું મેન્યુઅલી તો અમે લોકોએ ક્રેનની મદદ લીધી હતી અને ક્રેનના મદદથી અમે લોકોએ મગરને બહાર લિફ્ટ કરી અને ઉપર મૂક્યો હતો અને સી સલામત રીતે આ ઓપરેશનની અંદર સંદીપ ગુપ્તા ભાવેશ બારીયા અને હું હેમંત વઢવાણા સચિન દેસાઈ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જીગ્નેશભાઈ પરમાર દ્વારા પણ સહયોગ રહ્યો હતો અને અમારા ટીમ દ્વારા આ મગરનું રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સુપ્રત કર્યો છે